વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ભાજપના મહિલા નેતાએ શરમ નેવે મૂકી છે. ભાજપના મહિલા નેતાએ શરમ નેવે મૂકી છે. સંસ્કારી નગરીની આ ઘટના છે કે જ્યાં ભાજપના મહિલા નેતાએ શરમ નેવે મૂકી, પૂરના પાણીમાં લોકોની મદદને બદલે રીલ બનાવી, કે જ્યાં પૂરના પાણીમાં લોકોને મદદ કરવાની હોય અને તેના બદલે રીલ બનાવી છે. ત્યારે રીલ બનાવી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે. જ્યાં ભાજપના મહિલા મોરચાના મહામંત્રીએ બનાવી રીલ, ત્યારે પૂરના પાણીમાં એક તરફ નાગરિકો ભૂખ્યા તરસ્યા રહ્યા, બીજી તરફ નેતાજી રીલ બનાવવામાં વ્યસ્ત જોવા મળ્યા. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ભાજપના મહિલા નેતા મહિલા નેતા જે છે જોવા મળી રહ્યા છે, જે પૂરગ્રસ્ત જે વિસ્તાર છે તેમાં લોકોની મદદ કરવી જોઈએ ખરેખર, પરંતુ લોકોની મદદ એક બાજુ રહી, મેડમ તો રીલ બનાવવામાં વ્યસ્ત છે. જ્યાં વડોદરાના ભાજપના મહિલા નેતા છે આ, જે પોતે શરમ નેવે મૂકી અને રીલ બનાવી રહ્યા છે. પૂરના પાણીમાં લોકોને મદદ કરવી જોઈએ ત્યારે લોકોને મદદ તો દૂર, પોતે રીલ બનાવવામાં વ્યસ્ત જોવા મળ્યા. રીલ બનાવી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી કે જ્યાં ભાજપના મહિલા મોરચાના મહામંત્રી છે આર્યાએ અને જેઓએ રીલ બનાવી છે. ત્યારે પૂરના પાણીમાં એક તરફ નાગરિકો ભૂખ્યા તરસ્યા અને બીજી તરફ નેતાજી રીલ બનાવવામાં વ્યસ્ત જોવા મળ્યા.